રૂપિયા સુડતાલીસ કરોડના અધધ ખર્ચે બનેલી સુખી કેનાલ હલકી કક્ષાની, ચોમાસાના પ્રથમ વરસાદે જ દેખાઈ તિરાડો, ખેડૂતોમાં આક્રોશ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. પાવીજેતપુર તાલુકાના ડુંગરવાટ ખાતે આવેલા સુખી ડેમમાંથી નીકળતી અને ખેડૂતોની જીવાદોરી સમાન સિંચાઈનું પાણી પહોંચાડતી સુખી કેનાલના નવેસરથી નિર્માણના માટે સરકાર તરફથી સુડતાલીસ પોઈન્ટ બે કરોડ રૂપિયાની માતબાર ભંડોળ ફાળવવામાં આવ્યું. આ કેનાલથી પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા, છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર અને બોડેલી તાલુકાના અનેક ગામડાઓને ખેતી માટે પૂરતા પ્રમાણમાં પાણી કેનાલ દ્વારા આપવામાં આવે છે. ખેડૂતોની ખેતી માટેનો મોટા ભાગનો આધાર એટલે આ સુખીની માઇનોર કેનાલ છે. પરંતુ ચિંતાજનક બાબત એ છે કે આજે ચોમાસાની શરૂઆતમાં જ કેનાલમાં હલકી ગુણવત્તાનું કામ હોવાના ચિહ્નો જોવા મળી રહ્યા છે. બોડેલી તાલુકાના મુઢિયારી નજીક નવા બનેલા વિભાગમાં પહેલાં જ વરસાદમાં ગાબડું પડ્યું. જાંબુઘોડા નજીક ખાખરિયાથી પનિયારા સુધી અનેક જગ્યાએ તિરાડો પડતી જોવા મળતા કોન્ટ્રાક્ટરે કરેલા કામની ગુણવત્તામાં બેદરકારી સામે નજર આવી રહી છે. જ્યારે કેનાલ પૂરતી કામગીરી પૂર્ણ થઈ નથી છતાં પણ પ્રથમ જ વરસાદે આ કેનાલ ધસી ગઈ છે, ત્યારે ભવિષ્યમાં જ્યારે પાણીનો પુરવઠો આ સુખી કેનાલમાં છોડવામાં આવશે ત્યારે તેની દશા અને પરિણામ શું હશે એ તો આવનારો સમય જ કહેશે. હવે સ્થાનિક તંત્ર અને સિંચાઈ વિભાગના પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. શું આ કામગીરી યોગ્ય મોનિટરિંગથી કરવામાં આવી છે કે કોન્ટ્રાક્ટરો સામે આની સામે કોઈ કાર્યવાહી થશે ખરી?
સુખી જળાશય યોજનામાં ખોડસર ડિસ્ટ્રિક્ટ આવેલ, જે ખાખરિયા ગામ પાસે ચોવીસ મીટરનું લાઇનિંગ ડેમેજ થયેલ છે. પાછલા દિવસોમાં જાંબુઘોડા પંથકમાં ભારે વરસાદના લીધે પાણી ભરાવો થયેલ હોય અને યોગ્ય નિકાલ ન હોવાથી કેનલ ડેમેજ થઈ છે. અને બીજી મીંઢિયારી મુંઢિયારી ગામ પાસે કેનલને નુકસાન પાઇપ ડ્રેન ચોકઅપ થવાથી થયું હોય અને આ બંને કામ એજન્સી દ્વારા ચોમાસા પછી રિપેર કરવામાં આવશે.
શું નામ તમારું?
મારું નામ કિશન રમેશ સોરઠિયા છે અને હું કાર્યપાલક ઇજનેર.